અમદાવાદ જિલ્લાના બાવળા તાલુકાના કેરાળા ગામે આવેલ અનન્યા મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલના ડોક્ટરે એક બાળકીની સારવાર કરી હતી, જે બાદ બાળકીનું અવસાન થયું હતું. બાળકીના પિતાએ સોશિયલ મીડિયામાં અનન્યા મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલના ડોક્ટર વિરુદ્ધ વીડિયો વાયરલ કર્યો હતો. આ વીડિયો વાયરલ થયા બાદ અમદાવાદ જિલ્લા આરોગ્ય અધિકારીએ આ હોસ્પિટલમાં ચેકિંગ હાથ ધર્યું હતું. આ હોસ્પિટલમાં ફરજ બજાવતા ડોક્ટર મેહુલ ચાવડા કોઈપણ ડિગ્રી ધરાવતો ન હોવા છતાં આટલી મોટી હોસ્પિટલ ચલાવતા હોવાનું બહાર આવ્યું હતું, જેથી આરોગ્ય વિભાગે હોસ્પિટલને સીલ માર્યું હતું અને આગળની તપાસ હાથ ધરી હતી. હોસ્પિટલને સીલ માર્યા બાદ બાવળા તાલુકાના ડુમાલી ગામના મરણ જનાર બાળકીના પિતા સુરેશભાઈએ કેરાલા જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ આપી હતી. તેમાં જણાવ્યું હતું કે તારીખ 9/7/2024ના રોજ તેમની દીકરીને તાવ અને ગળામાં દુખાવો થતો હતો. તેની સારવાર માટે અનન્યા મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ કેરાળા ગામે દાખલ કરવામાં આવી હતી. દીકરીની તબિયત વધુ ખરાબ થતાં દીકરીને ઘરે લઈ જતા હતા, તે દરમિયાન તેનું મોત નીપજ્યું હતું અને ઘરે જઈ તેની દફનવિધિ કરી હતી. પરંતુ તેમને શંકા હતી કે ડોક્ટરની બેદરકારીને કારણે તેમની દીકરીનું મોત નીપજ્યું છે. કેરાળા પોલીસે એડી દાખલ કરી બાળકીના મૃતદેહને બહાર કાઢી અમદાવાદ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ કરાવ્યું છે અને આગળની તપાસ પોલીસે હાથ ધરી છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.